હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો ફાઇનલી હું મારા પપ્પાના ઘરે પહોંચી ગઈ છું. તો આવીને હું સૂઈ ગઈ હતી. તો અત્યારના જો 9:30 થઈ ગયા છે. તો હું આવીને સૂઈ ગઈ હતી. તો જો હમણાં ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ જો મસ્તીની. તો ફ્રેશ થઈને મેં નાસ્તો પણ કરી લીધો ને જો હું હાલો હવે વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. તો જો મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો હું ફાઇનલી આજે મારા પપ્પાને આવી ગઈ છું સુરત. તો હજી હું અઠવાડિયું રોકાવાની છું. તો અત્યારે તો જો મારા પપ્પાને પણ કામે ફર્યા ગયા છે અને અત્યારે ઘરે હું વાત છી ખાલી ઘરે. અને મારા ભાઈ જાય છે નાઇટમાં, તો એ હજી કાંઈ આવ્યો છે અને ઘરે. તો હમણાં આવશે 9:30 પછી આવશે ઘરે હમણાં મારો ભાઈ પણ. તો છે ને હાલો તો હું તમને બધાને છે મારું ઘરનું વિઝિટ કરાવી દઉં આજ તો બધાને અહીં સુરતનું. તો જો અહીંયાથી પેલા હોલ આવે આ એટલો, પછી અહીંયાથી કિચન આવે, આવડું કિચન આવે, અહીંયા વોશરૂમ ને એ આવે અહીંયા, પછી અહીંયા એક બેડરૂમ અહીંયા આવે, એક છે આ બેડરૂમ. અને આમાં તો જો કે બધી વસ્તુ જ છે ભરેલી. અને આવડી આ છે બાલ્કની, ગેલેરી. જો કે અહીં બધા કપડાં ને એવું હોવે ને બહાર ગેલેરી. તો ફાઇનલી મેં તમને બધાને મારા ઘરનું વિઝિટ પણ કરાવી દીધું છે. તો હું તમને બધાને છે ને મારો બાળપણનો ફોટો બતાવું છું. તો તમે બધા મને કોમેન્ટ કરજો કે હું એમાં કેવી લાગુ છું ને અત્યારે કેવી લાગુ છું રિયલમાં. મસ્ત ફોટો હે. જો આ મારો ફોટો છે બાળપણનો, હું આમાં કેવી લાગુ છું ને અત્યારે કેવી લાગુ છું બધા કોમેન્ટ કરજો. આ મારા મમ્મી છે, આ હું છું, આ મારા પપ્પા છે અને આ ભાઈ છે. જો તો બધા મને કોમેન્ટ કરજો કે એમાં મારા ફોટામાં હું કેવી લાગુ છું ને અત્યારે રિયલમાં કેવી લાગુ છું. એ તો મારા કેટલા વર્ષ પહેલાંનો ફોટો છે જો કે. અને જો અહીંયા મારા મમ્મીનો ફોટો છે, મારા મમ્મી એક્સપાયર થઈ ગયા ને એના 8 વર્ષ થઈ ગયા છે. તો જો અહીંયા એનો ફોટો છે. તો હું તમને બધાને એનો ફોટો પણ બતાવી દઉં. જો આ મારા મમ્મીનો ફોટો છે, અમારા મમ્મી છે, અહીંયા વાછરા દાદા છે, અહીંયા ચામુંડમાની છબી છે. તો હમણાં છે ને મારા વ્લોગ ઓછા આવશે, કેમ કે એમાં એવું છે કે છે ને અહીંયા સુરત આવી છું ને તો હવે આને છે ને ઘર સાફ કરવાના છે, તો વ્લોગ ઓછા આવશે. તો હું જ્યારે શોપિંગ માટે જઈશ ને ત્યારે છે ને હે વ્લોગ ઉતારીશ ને. તો હવે મારે બાની હેલ્પ પણ કરાવી જોશે ને બધું ઘર સાફ કરવામાં, એટલા માટે છે ને હમણાં મારા વ્લોગ ઓછા આવશે. અને હું જ્યારે શોપિંગમાં જઈશ ને ત્યારે હું વ્લોગ ઉતારીશ, એનો વ્લોગ આવી જશે. ઓકે, હાલો આપણે પહેલાં ફટાફટ થોડુંક એવું કામ કરી નાખીને પછી પાછા આપણે મળશું. તો ફાઇનલી જો અત્યારના વાગ્યા છે 10:15 જેવું થઈ ગયું છે અને ભાઈ અમે ઓફિસેથી આવ્યો ને તો ભાઈ કે મને ચીકુનું જ્યુસ બનાવી દે, તો મેં મારા ભાઈ માટે ચીકુનું જ્યુસ બનાવ્યું મસ્ત મસ્ત. હું જે ચીકુ લઈ આવી હતી ને એનું મેં જ્યુસ બનાવ્યું. તો જો આમાં તો મેં કાઢી લીધું છે આપણા હાટું પીવા માટે ગ્લાસમાં. તો જો મેં આજે ચીકુનું જ્યુસ બનાવ્યું, ચીકુનું. હાલો તમારે બધા એને પીવું હોય તો ચીકુનું જ્યુસ છે ને, બાકી મસ્તીનું. હાલો બધા ચીકુનો જ્યુસ પીવા. આલ્યો બા જ્યુસ, બાને આપી દીધું ચીકુનું જ્યુસ.
પેલા એ મૂક, મને પેલા કામ કરી લે ભલે રહ્યું. ઓલું મૂક્યું બધું, આ મૂક દેવા મારી પર.
હું હાલો મૂકી દઉં, મારે થોડુંક પીવું.
હા, તાર પીવું છે ને, રહ્યું છે ને પીવું.
હાલો હું પણ જરાક પી લઉં અને ભાઈ હાટું છે ને ફ્રીજમાં રાખી દઉં, પછી ભાઈ પીશે. મસ્ત જ્યુસ છે. હાલો બધા જ્યુસ પીવા ચીકુનું. તો ફાઇનલી હવે મેં ચીકુનું જ્યુસ પણ પી લીધું છે અને હવે જો કપડાં મશીનમાં ધોવાય છે થોડાક, અને થોડાક મારા હાથે ધોવાના છે, બહુ બધા છે. આ નકરા કપડાં જ ધોવાના છે, હજી થોડાક કપડાં છે ને એવું બધું છે ને, તો હમણાં અહીંયા ધોઈ નાખું બહાર ગેલેરીમાં, બાલ્કનીમાં. જો અહીંયા કપડાં છે ને અત્યારે મશીનમાં થોડાક એવા નાખી દીધા છે ધોવા માટે. જો આ મશીનમાં નાખી દીધા છે થોડાક અને થોડાક હાથે ધોવાના છે. હાલો પહેલાં છે ને આપણે ફટાફટ કપડાં ધોઈ નાખીએ ને પછી પાછા મળશું આપણે. તો ફાઇનલી જો મારા બધા કપડાં ધોવાઈ ગયા, ખાલી હુકવવાના બાકી છે. મેં એક બ્લેન્કેટ હતો ને, હું જે હારે લઈને આવી હતી ને, મને થયું ના રસ્તા મને ઠંડી લાગે તો હું તો બ્લેન્કેટ હારે લઈને આવી. તો બ્લેન્કેટ તો મેં અત્યારે ધોયા ને તો હાઈસ થઈ ગયું. અને એક ધોયો મેં કરફાળ, જો અહીંયા એ પણ અહીંયા નાખી દીધો છે. જો આ એક તો કેટલો વજનવાળો છે અને એક આ ધોયો બ્લેન્કેટ. મેં ને બાએ થઈને બે થઈને ધોઈ નાખ્યા. હવે હુકવવાના છે, હમણાં હુકવાઈ જાય પછી છે ને આજને આજ બા મને છે ને માળિયા ઉપર ચડાવવાના છે, બધું હમું ને હમું કરવા. તો આજનો આજ મારું પૂરું થઈ ગયું. હાવ ચડાવવાના છે આ માળિયા ઉપર, બધું ઉતારવાનું ને હમું કરવાનું. આજને આજ જ ધૂજાળા ચાલુ કરી દેવાના છે, આવું છે આજ તો. હું કે હવે આ બધા કપડાં સુકવાઈ જાય ને પછી હું છે ને ઉપર ચડું ને પછી ઉતારાય જાય ને બધું હમું થઈ જાય. તો હવે મને છે ને એમ ભૂખ લાગી ગઈ છે. તો ભાઈ હમણાં આવ્યો ને મારે લઈ આવ્યો તો તરબૂચ, તો હું હાલો સુધારી હું ખાઈ લઉં ને પછી માળિયા ઉપર ચડું. કેમ કે છે ને આ એટલા અત્યારે 11 થવા આવ્યા, 11 11:30 હોય તો મને ભૂખ લાગી ગઈ ને હું હાલો સુધારીને પહેલાં ખાઈ લેવી તરબૂચ. હાલો તમારે બધાને ખાવું હોય તો તરબૂચ મસ્ત છે, મીઠું મીઠું. એટલે હજી મેં સાયખું છે નહીં, હમણાં શાક ખબર પડે કેવું છે, મીઠું છે કે મોળું છે એમ. સુધારી પછી ખબર પડે મીઠું છે કે મોળું છે. જોઈને તો એવું મસ્તીનું છે, ખાવાનું થઈ જાય, મન થઈ જાય ખાવાનું જોઈને તો તરત ખાઈ પછી ખબર પડે કેવું છે એ. તરબૂચ ખાવા હાલો બધા. આપણે પેલા એક શાખી કેવું છે જો હે ને, બાકી મસ્ત.
મસ્ત છે. હાલ તો છે ને આપણે પહેલાં ફટાફટ ખાઈ લેવી ને પછી આપણે સડી માળિયા ઉપર. તો ફાઇનલી હું અત્યારે જઈ ઉપર ચડીશું માળિયા ઉપર. અહીંથી બધું બાને ઉતારી ઉતારીને દઉં નીચે, બધું નીચે રાખતા જાય. અહીંયા અવાજ અહીંયા છે, વયું ગયું હાવ અંદર સ્ટીલનું તો પેલું મલક
હા, એ બાસકું તો પડતી નહીં એટલે બારી ક્યાં પાછળ નિરાયતે નિરાયતે વિશે વંદન વાળું
નકરા કુછા કુછા કુછા. વધારાનો સામાન બધો ચડાવી દીધો માળિયા ઉપર. જો ને તપેલા ને ટોપડા ને બધું. આલ્યો,
ઢાંકણું સાદું છે,
કોને હોટી ખાવી?
ઢાંકણું સાદું છે.
હાલો પેલા હું છે ને ફટાફટ હંજવાઈને હું કાઢી નાખું, બધું સાફ કરી નાખું, પછી આપણે પાછા મળશું. જો માથું ને સંભાળતી.
માર મારવાનું ને ખાવાનું બધા
હાલ્યો, હાલો તો હવે આપણે ઉતરવી છે નીચે. જો ને એક તો ઉતરાય એમ નથી, મને સડાવી દીધી માથે હાવ.
આવું કેમ ઉતરા હે?
હે તો ઉતરવું તો ખાઈ ને,
ટેબલ પકડો, વયું આવશે આમને તો ક્યાંક જમો.
હાથ પગ ભાંગી ન કર.
આમ આમ ફરીને ઉતરાય.
હા, વાહ, ફરીને ઉતરે
હું એવું આપ એવું કોઈ દી ઉતરાવો તો
વળાઈને ઉતરે. એમને માર્યું નહીં લુગડું. હે, લુગડું નથી મારવું પડે એમ.
હે નહીં.
ખમજે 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 ખમજે. બસ ચાલો, ટેબલ ચાલો.
હાશ, બસ હવે વાંધો નહીં, ઉતરી ગયા. ફાઇનલી ઉતરી ગયા. અહીંયા ટેબલ ઉપર ઊભી છે, અહીંથી ઉતરી ગયા નીચે. જો મસ્તીનું બધું સાફ કરી નાખ્યું માળિયું આખું. એમાં કેટલો બધો કૂછો તમારે આમ આખું હમું કરી નાખ્યું. જો તો આ ધૂળ ધૂળ ભરેલો. હાલો હવે આપણે ફટાફટ નીચે ઉતરી, ફટાફટ આમ કરી પછી મળીએ પાછા. તો અત્યારના 12:30 જેવું થઈ ગયું છે ને અમે બેસી ગયા જમવા. જો કાંદા બટેકાનું શાક છે, રોટલી છે ને છાશ છે. હાલો બધા જમવા બપોરનું. અને મસ્ત મસ્ત રોટલી છે, શાક છે, છાશ છે ને આ બાજો જમવા બેઠા અહીંયા અમારા આદા જમવા.
પૈસા ત્રણ.
તો હું બધાને ઊની ઊની રોટલી આપતી હતી ને પછી હું કાલો હવે બની ગઈ એટલે હું પણ હવે જમવા બેસી ગયા. હાલો બધા જમવા માટે રોટલી ને શાક ને છાશ, અથાણું પણ છે ગુંદાનું ને એનું, અહીં બધી વસ્તુ છે, અમે રાખી બધી વસ્તુ એમ તો. હાલો બધા જમવા. તો ફાઇનલી અત્યારે હવે ગયા છે અમારા સુશીબેન. મને કહે તું મને માથું ઓળાવી દે. તો અમારા સુશીબેનને બે સોટલા લેવાના છે. સુશીબેન આમ હાય તો કરી દે બધા. હાય બોલ.
હાય.
હા, તારું નામ શું છે?
ડેન્સી.
તું કે એટલામાં ભણે?
પેલું.
પેલું પણ છુછી અમારા કાકાની છોકરી છે, આ મારી જેવાય છે બહુ. એટલે આવીને એટલે કે હાલ મને તું મને બે ચોટલા વાળી દે. હાલો અમારા સુશીબેનને બે ચોટલા વાળી દઈએ આપણે. હા સુશીબેન, જો ને સુશીબેનના બે ચોટલા લેવાના. હું પેલા સ્કૂલ જાતી ત્યારે હું તને બે ચોટલા વાળતી હો.
હો સુસી, હું તને બે ચોટલા પેલા વાળતી. તો ફાઇનલી હવે મેં તો જો જમી લીધું છે. અમે તે ખાઈને આવ્યા કે હો તે ક્યાં જાવું?
હા. સ્કૂલે.
શું કરવા?
પરીક્ષા દેવા.
આને જો બે હવે સુશીલની થાય છે હવે પરીક્ષા દેવા.
એ નહીં.
જો એક ભાઈ બેન એટલે અત્યારે અહીંયા આવ્યા કે છે ને આજે અત્યારે કે મારો વિડીયો ઉતારો એમ.
આને છેલ્લું પેપર છે આજે. આનું છેલ્લું પેપર છે અને મારું છેલ્લેથી બીજું.
આ મારી છુચી છે, આ રાત છે. જો એ છુચી છુચી. તો ફાઇનલી અત્યારના વાગ્યા છે કેટલા વાગ્યા? 3:30. ને અમે પણ ખાઈ પીને સૂઈ ગયા હતા. તો જો હમણાં ઉઠ્યા, ઉઠીને ચા પાણી પીને હવે બધું એક તો મારું માળિયું સાફ થઈ ગયું છે. તો હવે ફટાફટ નાહી આવું, નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં પાછી, કેમ કે ગરમી બહુ પડે, બહુ ગરમી પડે છે. તો હમણાં આવો ને આવો મારે તો રહેશે. મારા બ્લોગ તો હમણાં હાવ ઓછા જ આવશે, કેમ કે આવી જ રીતે બાની રોજ હેલ્પ કરવાની છે. આવતા વેત જ આજ મને કામે ચડાવી દીધી. હજી હું 8 દી રોકાવાની, તો 8 દીમાં મને એમ છે મારું હાવ પૂરું થઈ જાય. 8 દીમાં નકરું કામ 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 હાવ 8 દિવસમાં. તો હાલો ફટાફટ આપણે ફ્રેશ થઈ આવી, કેમ કે છે ને આ ગરમી બહુ જ પડે છે, અતિશય પડે છે ગરમી. તો હાલો ફટાફટ આપણે ફ્રેશ થઈ આવી ને અને છે ને મારા બ્લોગ હમણાં ઓછા આવશે, એ તો મેં તમને બધાને કીધું કે મારે અહીંયા ઘર સાફ કરવાનું છે એટલે. અને હું જ્યારે શોપિંગ માટે જઈશ ને ત્યારે હું બ્લોગ ઉતારીશ મારા શોપિંગનો, તો એ મારા બ્લોગ આવી જાય, હું શોપિંગનો બ્લોગ. તો હાલો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ આપી છીએ. તો તમે બધા કોમેન્ટ કરજો કે તમને બધાને મારો આજનો વ્લોગ કેવો થઈ ગયો. આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય અને જય શ્રી કૃષ્ણ બધાને.